નમસ્કાર દર્શક મિત્રો, તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો દ્રશ્યોમાં જોઈ શકો છો જીરુના વકલો. આજે આવકની વાત કરીએ તો આઠસો બોરી જેવી આવક જોવા મળી રહી છે. તો અને ભાવમાં ગઈકાલે પણ સારી એવી તેજી હતી. તો આજે શું રહે છે જીરુ બજારમાં ભાવો, ચાલો જાણી લઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના જીરુ બજારના ભાવો.
પાંચ હજાર પચાસ. ઓલું માગો તો કેપી કેપી પાંચ હજાર પચાસ માં હું કે ઓલું માગો તો કે પચાસ હું કે પાંચ પચાસ પાંચ હજાર ને પચાસ માં પ્રશાંત લખો.
પાંચ હજાર ને પચાસ રૂપિયા મિત્રો ભાવ જોઈ શકો છો, પાંચ હજાર ને પચાસ રૂપિયા જીરું બજાર.
એકાવનસો ને ત્રીસ રૂપિયા, એકાવન ત્રીસ ચાલીસ પચાસ એકાવન પચાસ સાઠ સિત્તેર એસી નેવું બાવનસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર બાવન સિત્તેર બાવન ને સિત્તેર બાવન એકસઠ મધુવન કરો, બાવન એકસઠ મધુવન.
પાંચ હજાર બસો ને એકસાઠ રૂપિયા જોઈ શકો છો, સૂકો માલ છે, એક નંબર માલ છે. પાંચ હજાર બસો ને એકસાઠ રૂપિયા.
સિત્તેર પાંચ સિત્તેર એસી કેટલા ને? એકાવનસો દસ એક વીસ એક ત્રીસ એકાવન ચાલીસ ચાલીસ રૂપિયા પચાસ. એટલે હાલે તો હે એક કામ કર તમે તેજા ના લાય સિત્તેર એસી એકાવન એકોતેર માં મધુ
એકાવન એકસો ને એકાવનસો ને એકોતેર રૂપિયાના ભાવો થયા છે.
પાંચ
સુપર ક્વોલિટી જીરું છે.
સાઠ સિત્તેર સિત્તેર એસી તેજાભાઈ પાંચ એસી નેવું એકાવનસો દસ વીસ એકાવન વીસ ત્રીસ ચાલીસ એકાવન ચાલીસ એકાવન એકત્રીસ માં મધુવન કરો, એકાવન એકત્રીસ મધુવન.
નેવું એક વખત નાખ.
એકાવનસો ને એકત્રીસ રૂપિયા, પાંચ હજાર એકસો ને એકત્રીસ રૂપિયામાં પેન્ડિંગ ગયું છે મિત્રો, જોઈ શકો છો વકલ એકાવનસો ને એકત્રીસ.
અને અડતાલીસો રૂપિયા, અડતાલીસો
હાલ ભાઈ ચૌદ દાગીના ચૌદ.
અડતાલીસો માં હે કોઈ?
આપણે હે હાલો. હા હાલો, માલ હારો છે, હાલો આઈલું નથી.
અડતાલીસો રૂપિયા, અડતાલીસો હાલે અડતાલીસો મધુવન કરો, અડતાલીસો
ચાર હજાર ને આઠસો રૂપિયા, અડતાલીસો રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો છો પેન્ડિંગમાં ગયું છે, થોડુંક હવાવાળું હતું એટલે અડતાલીસો રૂપિયા ભાવો છે.
અડતાલીસો રૂપિયા દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ઓગણપચાસ ઓગણપચાસ અડતાલીસ એકાણું યોગેશ્વર કરો, અડતાલીસ એકાણું
ચાર હજાર આઠસો ને એકાણું રૂપિયા, અડતાલીસો ને એકાણું રૂપિયાના ભાવો થયા છે.
પિસ્તાલીસ એકના પિસ્તાલીસ પચીસ પચાસ પચાસ પચીસ
ચાર હજાર આઠસો ને એકાણું રૂપિયા.
બાવનસો રૂપિયા, બાવનસો હવે હે કોઈ? બાવનસો રૂપિયા દસ બાવન દસ વીસ ના પાડી કેમ જોવાની ના હું કોઈ પાડી જોવાની.
એક આ તમે કયો જોવા દેજો. બાવન વીસ ત્રીસ બાવન ત્રીસ બાવનસો ને એકવી પ્રશાંત કરો બાવન એકવી.
પાંચ હજાર બસો ને એકવીસ રૂપિયા, બાવનસો ને એકવીસ રૂપિયા.
અને એકાવનસો રૂપિયા એકાવન
જોઈ શકો છો ક્વોલિટી સુપર ક્વોલિટી છે. બાવનસો ને એકવીસ રૂપિયા,
પાંચ હજાર
પાંચ હજાર બસો ને એકવીસના ભાવો થયા છે.
ત્રીસ ચાલીસ
ભલા એમ કહું ડિજિટલ ની ક્યાં
સિત્તેર પાંચ સિત્તેર એસી નેવું એકાવનસો દસ એકાવન દસ વીસ ત્રીસ એકાવન એકાવનસો ને એક
હવે ગેટ પાસ.
પાંચ હજાર એકસો ને એકવીસ રૂપિયા. જોઈ શકો છો ક્વોલિટી, પાંચ હજાર એકસો ને એકવીસના ભાવો થયા છે મિત્રો.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ
પચાસ સાઠ સિત્તેર એસી નેવું હાલ
નેવું પાંચ હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું એકાવનસો એકાવનસો દસ એકાવન વીસ એકાવન ને વીસ રૂપિયા એકાવનસો ને અગિયાર માં મધુવન કરો એકાવન અગિયાર મધુવન.
પાંચ હજાર એકસો ને અગિયાર રૂપિયા. જોઈ શકો છો વકલ, એકાવનસો ને અગિયાર રૂપિયાના ભાવો થયા છે.
સુડતાલીસો રૂપિયા સુડતાલીસો.
મિત્રો, આ ભાવો જોયા હતા વીસ કિલોના ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના હતા. આજે બજારમાં આજે પણ તેજી જોવા મળી રહી છે. ગોંડલમાં જીરુ બજારમાં આજે સારું એવું જીરુ બજારમાં ભાવો જોવા મળી રહ્યા છે.